ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી સગીરાને ફ્રેન્ડ બનાવવા માટે મજબૂર કરનારઆરોપીને પોલીસે ઝડપી લીધો. કરચલિયાપરાના પોપટનગરમાં રહેતા રાહુલભાઈ ચંદુભાઈ મકવાણા ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી સગીરાને ફ્રેન્ડશીપ કરવા માટે મજબૂર કરી સ્કૂલ પાછળ જઈ છેડતી કરતો હોવાની ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી રાહુલભાઈ ચંદુભાઈ મકવાણાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ત્યાં બેહો, આવું.